જય માતાજી હું સત્યજીતસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા રીબડા આથી આપ સર્વેને નમ્ર નિવેદન કે અમોને સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે કે આપ સૌ તમામ સમાજો દ્વારા આપની લાગણી દર્શાવવા રીબડા ગામે આવી રહ્યા છો આપ બધાની લાગણી હું અને મારો પરિવાર સમજી શકીએ છીએ પરંતુ મારી આપ સૌને વિનંતી છે કે આપ બધા ભલે રીબડા આવો પરંતુ શિસ્તામાં રહીને કાયદો અને વ્યવસ્થા જાળવીને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઉભી ન થાય તે બાબત તેમજ તંત્રને કોઈ પણ જાતની મુશ્કેલી ઉભી ન થાય તે જોવાની આપણી જવાબદારી છે જે પૂરેપૂરી નિભાવવા નમ્ર વિનંતી છે હું તમને સ્પષ્ટતા કરવા માંગુ છું કે અમારો પરિવાર કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણે છે અગાઉ પણ અમો કોર્ટના નિર્ણયને શિરોમાન્ય ગણી તેનો આદેશ સ્વીકારેલ છે અને અમારો પરિવાર તંત્રને કાયદાકીય સહકાર આપવા માંગે છે આપ સૌ પોતાની લાગણી દર્શાવવા અને અમને સરકાર શ્રી તરફથી ન્યાય મળી રહે તેવા હેતુથી આવી રહ્યા છો આપ બધા મીડિયા દ્વારા સરકાર સુધી પોતાની લાગણી પહોંચાડવા માંગો છો જે વાત ખૂબ જ સારી છે આપ સર્વે રીબડા ગામે આવી રહ્યા છો તે કોઈ સરકાર કે પક્ષ વિરુદ્ધની પ્રવૃત્તિ નથી જે આપ સર્વે ખાસ નોંધ લેશો આપ સર્વેને ફરીથી વિનંતી કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ પણ જાતની અવ્યવસ્થા ઊભી ન થાય અને તંત્રને સહકાર આપવા મારી નમ્ર વિનંતી છે આ વીડિયો મૂકવાનું કારણ એટલા માટે જ હતું કે મારા પિતાશ્રી તથા નાના ભાઈ રાજદીપની હાજરી ન હોય જેથી કરીને આપણે સૌએ મારી સાથે મળીને જવાબદારી નિભાવવાની છે જય માતાજી